ઉનાળાની કાળઝાળ ગરમી શરૂ થઈ ગઈ છે. ટેમ્પરેચરની વાત કરીએ તો બેતાલીસથી તેતાલીસ ડિગ્રી ટેમ્પરેચર હવે થવા લાગ્યું છે, જેની અંદર ઘણા લોકોના ભાઈ હાથની અંદર બળતરા, પગના તળિયાની અંદર બળતરા, આંખોમાં બળતરા અને ઘણા લોકો એવું ભાઈ સાંભળ્યું હશે કહેતા કે ભાઈ શરીરમાં એટલી બધી ગરમી વધી જાય છે, જમીન પર રીતસરના આળોટવા લાગે, જેને મેડિકલની ભાષામાં આપણે કહીએ તો હીટ સ્ટ્રોક. એટલી બધી ભયંકર મિત્રો શરીરની અંદર ગરમી વધી જાય કે ઠંડુ પાણી પીએ તો પણ આપણી આગ અંદરથી બુઝાય નહીં. તો એના માટે એક બેસ્ટ હોમ રેમેડી, એક ઘરેલું ઉપાય તમારા માટે લઈને આવ્યો છું કે રાત્રે તમારા ત્રણથી ચાર વસ્તુ તમારે એક ગ્લાસ જેટલું માટલાનું પાણી તમારે લેવાનું છે, પલાળી દેવાનું છે અને બીજા દિવસે સવારે ઉઠો એવા તમારે ગાળી દેવાનું છે અને નરણા કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલા તમારે આ પાણી તમારે પીવાનું છે. ત્રણથી ચાર દિવસ પીવો છો ને તો ધીમે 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 તમારા હાથ પગના તળિયાની અંદર બળતરા, આંખોની અંદર બળતરા, જે લોકોને ભાઈ ઉનાળામાં વધારે ગરમી, ઘણા લોકો નથી કહેતા કે ભાઈ બહુ વધારે ગરમી લાગી રહી છે, રહેવાતું જ નથી, તો એમાં બધામાંથી તમને રાહત મળશે. આ બધું શેના કારણે મિત્રો થતું હોય છે કે ઉનાળાની અંદર ગરમી તો વધે અને સાથે સાથે બોડીમાં પિત્તનું પ્રમાણ વધી જાય. હવે પિત્તનું પ્રમાણ વધી જાય તો જેના કારણે એસિડિટી થઈ જવી, ગેસ થઈ જવો, માથામાં દુખાવો, આંખમાં બળતરા, પગમાં તળિયાની અંદર બળતરા, આવી બળતરાની સમસ્યાઓ અને ખાસ કરીને પેશાબની અંદર બળતરાની સમસ્યા ઘણા બધા લોકોને મિત્રો થતી હોય છે. અને પેશાબની અંદર બળતરાની સમસ્યા થાય તો ઘણા લોકો તો એવું કહે છે કે ભાઈ આ પેશાબની અંદર એટલું બધું બળતરા થાય છે, હવે દવા વગર તો ચાલશે નહીં. પણ દવા બવા લેવાનું તમારે કોઈ પણ જાતની જરૂર નથી. બસ આ એક વસ્તુ તમે સવારે પીવો છો ને તો તમને આસાનીથી મિત્રો તમારું આજે બધી સમસ્યા છે એ દૂર થઈ જશે. હવે કઈ કઈ વસ્તુ જોઈશે અને કઈ રીતે જે ડ્રિંક છે બનાવવાનું છે એની માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું, તો વિડીયોને પૂરો જોજો. અને એ પહેલા આપણી આ યુટ્યુબ ચેનલ પર જો નવા હો તો આવા હેલ્થના વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તો ચાલો મિત્રો ઉપાય જોઈએ. તો ઉપાયની અંદર મિત્રો મેં તમને વિડીયોની આગળ કીધું કે તમારે એક ગ્લાસ જેટલું તમારા માટલાનું તમારે પાણી લેવાનું છે. હવે તેની અંદર તમારે કાળી દ્રાક્ષ, કોઈ પણ તમે કરિયાણાની દુકાને જશો તો તમને આસાનીથી મિત્રો મળી જશે. તો તમારે ચારથી પાંચ નંગ જેટલી તમારે કાળી દ્રાક્ષ તમારે લેવાની છે અને સાથે સાથે એકાદ દોઢ ચમચી જેટલી તમારે વરિયાળી લેવાની છે. હવે અને આ વરિયાળીમાં જો લખનવી વરિયાળી તમે વાપરશો ને તો સારું એવું પરિણામ તમને જોવા મળશે. તો એક ગ્લાસ તમારા માટલાનું તમે પાણી લીધું, તેની અંદર તમારે એકાદથી દોઢ ચમચી તમારે વરિયાળી નાખી દેવાની છે અને મેં તમને આગળ વિડીયોમાં કીધું પાંચથી છ નંગ કાળી દ્રાક્ષ તમારે નાખી દેવાની છે અને ઢાંકણું ઢાંકીને તમારે મૂકી દેવાનું. અને પાણી તમારે ફ્રીજનું નથી લેવાનું, આ બાબતનું તમારે મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે માટલાનું પાણીનો જ પ્રયોગ કરવાનો છે. આ બધું વસ્તુ રાત્રે તમે સુવા જાઓ ત્યારે એક ગ્લાસ પાણીમાં તમારે વસ્તુ નાખી દેવાનું અને ઢાંકીને તમારે ખૂણામાં તમારે મૂકી દેવાનું. બીજા દિવસે સવારે જેવા તમે ઉઠો છો એવા નરણા કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલા જેવા ઉઠો તમારે, તો ત્યારબાદ તમારે આ કાળી દ્રાક્ષ વરિયાળી છે અને હાથની મદદથી તમારે દબાઈ દેવાની અને એક બીજો તમારે ફ્રેશ તમારે ગ્લાસ લેવાનો છે અને ઉપર ગરણી રાખવાની. અને આ જે દવાયેલું જે ડ્રિંક તમારું જે રેડી થઈ ગયું, જે તમારી દવા મિત્રો રેડી થઈ ગઈ અને ગરણીની મદદથી ગાળી લેવાનું અને જે ગળેલું ફિલ્ટર થયેલું જે ડ્રિંક છે એને સવારે નરણા કોઠે તમારે આ રીતે બેસીને ધીમે ધીમે ઘૂંટડે ઘૂંટડે તમારા રોજ રેગ્યુલર તમારે સેવન કરવાનું છે. આ બધી વસ્તુ વરિયાળી છે, ત્યારબાદ વાત કરું તો કાળી દ્રાક્ષ છે અને આની અંદર તમારે એક ચમચી એક ચમચી તમારે ધાણાનો પાવડર તમારે એડ કરી દેવાનો. આ બધી વસ્તુ છે એ પિત્તનાશક છે, એટલે તમારા બોડીમાં જો પિત્તનું પ્રમાણ વધી ગયું હોય અને જેના કારણે આ ઉનાળામાં સમસ્યા બધા ઘણા બધા લોકોને નાનાથી માંડીને મોટા લોકો બધાના આ સમસ્યા મિત્રો સતાવતી હોય છે. તો આ એક નાનો ઉપાય મેં તમને શેર કર્યો છે, એ તમે આજથી જ ચાલુ કરી દેજો, જેથી કરીને ઉનાળાની અંદર પેશાબમાં બળતરા, આંખોમાં બળતરા, હાથ પગના તળિયાની અંદર બળતરા, બધી જ સમસ્યામાંથી છુટકારો મળશે અને અંદરથી એસી જેવું કામ કરશે. જેવી રીતે આપણને ગરમી લાગે ત્યારે કેવું આપણે રૂમમાં બેસીને એસી ચાલુ કરી દઈએ, તેવું આ ડ્રિંક પીતાની સાથે અને બે થી ત્રણ દિવસ કોન્સ્ટન્ટ તમે આ ડ્રિંક પીવો છો ને તો તમારું બધું પિત્ત એકદમ શાંત થઈ જશે અને આ બધી જ સમસ્યામાંથી તમને છુટકારો મળશે. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. વિડીયોને વધારેમાં વધારે શેર કરવા નમ્ર વિનંતી.